નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પાસે વધુ એક અકસ્માત. અર્ટિગા કાર સાથે એક્ટિવા ચાલક દંપતીને અડફેટે લીધા હતા. વડોદરા શહેર પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પર અવારનવાર અકસ્માતો થતા હોય છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કાર ચાલક સ્પીડમાં હોવાનું સામે આવ્યું. કાર ચાલકે સ્પીડમાં કાર હંકારતા દંપતી થયું ઇજાગ્રસ્ત, જેને લઈને દંપતીને નજીકના હોસ્પિટલ માટે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સ્થાનિકોના જણાવ્યા મુજબ આટલા મોટા ચાર રસ્તા ઉપર એક પણ જગ્યાએ ડિવાઈડર બનાવવામાં આવ્યા નથી, જેને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. સાથે જ અહીંયા ભારદારી વાહનો પણ પૂર ઝડપે અવારનવાર પસાર થતા હોય છે. અકસ્માતની ઘટનાઓ બાદ હવે તંત્ર જાગશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ? Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.